જીવનના દરેક પળે, દરેક ક્ષણે, જ્યારે જ્યારે આપણા જીવનમાં જરૂરિયાત પડી ત્યારે એમના શબ્દો થકી, એમના વિચારો થકી, એમના મૌન થકી, એમની મુલાકાત થકી આપણને જે પણ પ્રેરણા, જે પણ માર્ગદર્શન મળ્યું એ આપણા દુનિયાના બધા ગુરુ જ છે. ઘણા એવા લોકો કે મારે તો કોઈ ગુરુની જરૂર જ નથી, હું ખુદ મારો ગુરુ. ગુરુના ગુરુ મળે અત્યારે ગુરુની ટીકા કરે. દુનિયામાં કોઈ પણ વ્યક્તિ હોય, પ્રત્યક્ષ તમારી જેમ બેસીને કોઈ વસ્તુ શીખે અથવા કોઈ વ્યક્તિ જોડે રહીને શીખે, કોઈ વ્યક્તિ કોઈ વસ્તુ કરતું હોય એને જોઈને શીખે, એને ફોલો કરે, કોઈ આર્ટિકલના રૂપે, કોઈ વિડીયોના રૂપે, કોઈ મેસેજના રૂપે અલગ અલગ માધ્યમથી મોકલતા હોય. ભલે ઓફિશિયલી જાહેર ન કરે કે હું આના જોડે શીખ્યો, આ મારા ગુરુ, પણ મારું એવું માનવું છે કે વ્યક્તિ જન્મ લે, જન્મથી એના અંતિમ ક્ષણ સુધી દુનિયાનો કોઈ એવો જીવ કે કોઈ મનુષ્ય જાતિમાં વ્યક્તિ નહીં હોય કે એનો જાણે કે અજાણે કોઈ ગુરુ ના હોય. એનો ગુરુ હોય હોય ને હોય. કોઈ વ્યક્તિ જોડે આપણે જ્ઞાન લીધું છે, આપણા જીવનમાં ગમે તે રીતે લાવવાનો પ્રકાશ કર્યો છે, ક્યાંક ને ક્યાંક આપણને માર્ગદર્શન કર્યું છે, આપણા સારા માટે આપણી ભૂલો થાય તો આપણને બે શબ્દો પણ કીધા છે, આપણી અંદર કંઈક સુધારો લાવે એવા પ્રયત્નો કર્યા પણ રીતે તો એ આપણા ગુરુ જ છે. માનીએ કે ના માનીએ. દુનિયામાં કોઈ વ્યક્તિ એવું કહેતો હોય કે મારો તો કોઈ ગુરુ નથી, મને તો સમયે શીખવાડ્યું, મને તો મારા અનુભવે શીખવાડ્યું, એક નંબરનો જૂઠો માણસ છે. દુનિયામાં કોઈ વ્યક્તિ એમ કહેતો હોય કે હું મારા બળે જ બધું હું કરું છું, દુનિયામાં એક બળનું અસ્તિત્વ નથી, બે બળનું અસ્તિત્વ છે. કોઈ પણ એક વ્યક્તિ આગળ આવ્યો છે તેના પાછળ એનો પરિવાર, એ જે જગ્યાએ કામ કરતો હશે કામ કરનાર એના સિનિયર્સ, એને જે જે અનુભવ જે વ્યક્તિએ આપ્યો છે એના સિનિયર્સ, એના ગુરુઓ જે જોડે બેસી બેસી નહીં શીખવાડતા હોય પણ ઘડતર કરતા હશે, એના દ્વારા જ એના જીવનમાં કંઈક શીખ્યો હશે, એની આગળ આવ્યો હશે, ભલે કે નહીં. આજે ગાડીની અંદર આપણે બેસી, આપણી ગાડી ખરાબ થઈ જાય, ગાડી બેસા બેઠા ધક્કો મારીએ ગાડી આગળ જાય ક્યારે? શું કરવું પડે આપણે? ગાડીમાંથી ઉતરવું પડે, પછી બહાર જઈ આપણા બે પગ જમીનમાં ભરાવા પડે જોરથી, પછી ધક્કો મારીને આગળ જાય ગાડી. તો આપણે શું કર્યું? જમીન એક બળ આપણું, બીજું બળ કોનું લગાવ્યું? જમીનનું. બે બળ લાગે એટલે આપણે આગળ ગાડી ગઈ. તો બીજું બળ પરિવાર રીતે, એના ગુરુ રીતે, જે જગ્યાએ કામ કરતો હોય ઓર્ગેનાઇઝેશનની અંદર જે વ્યક્તિઓના અંડરમાં કામ કરતો હોય, વ્યક્તિઓને જોઈને એ વ્યક્તિઓની દરેક એમને કાર્ય એમને આપ્યા છે, કાર્યને ફોલો કરીને એમના સતત માર્ગદર્શનના કારણે જ એ વ્યક્તિ શીખ્યો છે, ત્યારે જ એને જીવનમાં કંઈક મેળવે છે, બાકી કોઈ મેળવતો. અને જ્યારે આવા લોકો એવું સમજવા લાગે છે, કોઈ વિદ્યાર્થી હોય, કોઈ વ્યક્તિ હોય કે હું તો જ્ઞાની છું, મને તો બધું આવડે છે, એ દિવસે જ એની ગાડી ક્યાં રિવર્સ ચાલુ થઈ જાય. શું થઈ જાય? રિવર્સ. એટલે આપણા લોકો પણ નથી કહેતા કે જેને તમને આંગળી ચીંધી હોય એનું પણ પુણ્ય મળે, જેને જીવનમાં તમને રસ્તો બતાવ્યો કોઈ પણ જગ્યાએ રસ્તેથી જે વ્યક્તિ જે તમારા ચાલતા હોય એના પાછળ ચાલવું, પણ એને ક્રોસ કરીને આગળ ક્યારે ચલાય.
નહીં.
તો આપણે આ ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે સમજવાનું છે, જીવનની અંદર દરેક વ્યક્તિએ સમજવાની જરૂર. આપણા જીવનમાં જ્યારે આપણા જોડે કશું જ નથી હોતું ત્યારે આપણને કોઈ પૂછતું, ત્યારે કોઈ બોલાવતું નથી. એ વખતે જે વ્યક્તિ આપણને બોલાવે, જે વ્યક્તિ આપણને સમય આપે, જે વ્યક્તિ આપણને બેસાડી માર્ગદર્શન આપે, એ વ્યક્તિ તો એ વખતે સફળ હતો. તમને તૈયાર કરે, તમને ઘડે. એ વખતે આપણા જોડે કોઈ પ્લેટફોર્મ નહોતું, આપણે જીરો હતા. પણ એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ આપણે એમના જોડે શીખ્યા, આપણે તૈયાર થયા અને આપણને લાગે કે હું તો જ્ઞાની છું. મેં આવા ઘણા લોકોને જોયા છે કે એમના જીવનમાં કશું જ હોતા નથી. કોઈ વ્યક્તિ એમનો હાથ પકડે છે ગુરુ તરીકે, એમને બેસાડે છે, એમની ખરાબમાં ખરાબ પરિસ્થિતિમાં કહે છે હું તને શીખવાડીશ, બધી જગ્યાએ સમય આપે છે, સપોર્ટ આપે છે, નામ આલે છે, પૈસા આપે છે, એક હૂંફ આપે છે. આપણે કશું જ ના હોય ત્યારે એમ કે ચિંતા ના કરો. જે વ્યક્તિ આપણને ચાલતા શીખવાડ્યું હોય, જે વ્યક્તિ આપણને બોલતા શીખવાડ્યું હોય, જે વ્યક્તિ આપણને હાથ આપ્યો હોય, આપણને ઊંચા કર્યા હોય, એ વ્યક્તિને જ આપણે યાદ ન કરીએ, એના પ્રત્યે હૃદયમાં આભારની ભાવના ન હોય કોઈ, એવા લોકો જીવનમાં ક્યારે સફળ નથી થતા. એ વ્યક્તિ કોઈ ગુરુ મને મળ્યા, મન કર્મ વચનથી મને તૈયાર કર્યો, મને રેડી કર્યો, મારા જીવનમાં એ ગુરુ પ્રત્યે હંમેશા આભારની લાગણી હોવી જોઈએ. પછી એ તમારો મિત્ર હોય, તમારા કોઈ શિક્ષક હોય, તમે કોઈ ઓર્ગેનાઇઝેશનમાં કામ કરતા હોય વ્યક્તિ હોય, તમારા પ્રત્યે હંમેશા આભારની ભાવના હોવી જોઈએ કે આ વ્યક્તિએ મને જીવનમાં આગળ લાવવામાં મારું પહેલું પગથિયું અહીંથી ચાલુ થયું છે. હંમેશા મારા હૃદયમાં હું ગમે એટલો મોટો માણસ બની જઉં, એ વ્યક્તિ જોડે હું નાનો બનીને જ રહીશ. એને કોઈ જગ્યાએ ખોટું લાગે એવું વર્તન હું નહીં કરું. આવી જ્યારે જ્યારે ભાવના આવે ને, સો ટકા ભગવાન આપણને સપોર્ટ કરે છે. એટલે આપણા જીવનની અંદર આજે ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે આ સમજવાનું છે બધાએ કે આપણા માતા પિતા, આપણા શિક્ષકો એ આપણને હંમેશા જીતતા જોવા માંગે છે. આખી દુનિયા જીતતી જોવા માંગતી નથી. તો આપણે જે વિદ્યાર્થી એના ગુરુ અને એના મા બાપના પડ્યા બોલને જે ઝીલે ને, જીવનની અંદર કોઈ જગ્યાએ ક્યારે પડતો.